હાશ, એટલે હું ખાઈને આવું એટલી વારમાં ચો જતો રહ્યો? ટેમ્પો જોવા નતો આવ્યો ભાઈ?
આવ્યો તો ને, પછી એ પૂછતો હતો કે છેલ્લો છેલ્લે કેટલામાં આપવાનો, એટલે મેં તો કીધું દસ લાખ રૂપિયામાં લઈ જા ભાઈ.
હા, તે મોડી એક પાર્ટી મળી હતી, એ દસ લાખ રૂપિયા. એટલે ત્રણમાં તો મેં વાત કરી હતી.
તો મને શું ખબર, તમે તો દરેક વખતે મને બધું કહો છો. તમારે મને કહેવું જોઈએ ને કે તમારે બે માં આલવાનો છે.
અરે ત્રણમાં વાત કરી હતી અને છ માં તો નવું આવે છે આ ઠોચરું.
પણ હું ગાડીઓ વેચું છું તો મને ખબર હોય કેટલામાં આવે કેટલામાં નહીં.
કલ્યાણ કરી નાખ્યું. મોડ એક તો પડ ગરાગ ઉધીને લાવ્યો તો કઈ દસ લાખ રૂપિયા,
મને એમ થાય કે ઘરમાં કંઈક વધારે પૈસા આવે એટલે મેં વળી વધારે કીધા.
અને એ તારાથી એ બળદ્યો, એને એટલી ના ખબર પડી કે આ દસ લાખ કે છે એટલે ઓને કશી પૂછ પડતી નહીં.
શેની ઊંચ નહીં પડતી, બધી ઊંચ પડે છે. તે શું લેવા જતો રહ્યો?
તો તો આપણને ખબર પડવી જોઈએ કે આ ગાડાના દસ લાખ આવક ના આવે.
તે ભાઈ ઊભો તો તો આવી જવું જોઈએ ને તમારે વાત કરવા માટે. પોતે તો ખાવામાં રહે,
અરે પણ ખાતા ખાતા બે સેકન્ડમાં એવું હું કરીને બાફી માર્યું.
કશું બાફ્યું નહીં અમે.
હું બાફ્યું નહીં? દસ લાખ કો તો કોઈ બાપો ના ઉભો રે યાર.
પણ મેં એને કીધું તે તો કીક મારીને જતો જો ઊભો રહેવો જોઈએ ને તો હું કંઈક આગળ વાત કરું ને.
પણ ના જ ઉભો રે ને ભાઈ, તે તે વાત જ એવી કરી. જીવનમાં એક કોમ હોપ્યું હતું એમાં પથારી ફેરવી નાખી.
બહુ બોલ બોલ ના કરશો, હું આ ભાઈને કહું છું બરાબર, બે દાડામાં તમને વેચી આલશે ટેમ્પો તમારો.
કોને વેચી મારશે એ ટેમ્પો? ને મને વેચી મારશે ભેગો, એવો છે તારો ભાઈ.
કશું નહીં, ખાલી એને પચાસ ટકા કમિશન આલી દેજો એનું, બરાબર?
પચાસ ટકા એ સો ટકા લઈ જશે અને આપણે લટકીશું એવું થશે.
કશું લટકવાનું નહીં થાય. બચારો એક તો ભલામણનું કામ કરે, એનો ઓળખાણો છે, એ તમને વેચી આલશે, સારું કરવા માંગે તમારું.
ક્યાં ઓળખાણ છે એની? મને લાગે ત્યાં સુધી એની ચોર બજારમાં ઓળખાણ હશે.
એટલે તમને અમારા ઘરના ચોર જેવા દેખાય છે બધા?
ના ના, બધાની વાત ક્યાં કરું છું? તે કોની વાત કરી? બધાની કે તાર ભાઈની?
મારા ભાઈની કરી એટલે મારા ભાઈની કરી ને એટલે મારા ઘરના બી બધા આવી જ ગયા, બરાબર?
હા તો હું તાર ભાઈની વાત,
અમને તો અમે
અરે હું તારા ખાલી તારા ભાઈ ઉપર કહું છું.
ચોર દેખાઈએ છીએ અમે તમને? હે?
ખોટું ખોટું તારી ઉપર ના લે ભાઈ. જો,
પણ મારા ઘરના વિશે બોલવાનું જ ના,
અરે તારો ભાઈ સહજ ઉઠ મારી એક નંબરનો ચોર છે.
કશું ચોર નહીં. અને તમારો ટેમ્પો છે, તમારે વેચવું હોય તો વેચો, ના વેચવું હોય તો ના વેચો, બરાબર? એમાં મારું નામ નહીં લો વચ્ચે, બરાબર?
હા તો હું જ વેચતો તો ભાઈ, કાયમ તારો ભાઈ નળ, આજે બેન નડ્યા.
કશું નડ્યા નહીં, પોતાનો જ વેચતો નહીં તો વેચવાનો.
હા
છ મહિનાથી એક ઘરાક લઈને આયા છો, હવે
હા તે મોડ મોડ મળ્યું ભાઈ.
બધું તમને તો માંડ માંડ જ મળે છે. એમ કોને હું એ મળી, એ તમને હારી મળી,
હા રે ગજબ મળ્યું ભાઈ.
બીજી મળી હોત ને તો ખબર પડી જાય, બરાબર?
બધા બધા આવું, બધા આવું, ઘેર ઘેર બધા આવું જ કે ભાઈ.
હોશિયારી નહીં, હોશિયારી નહીં મારો. એક તો તમારા માટે કીધું, મેં કીધું
એક તો મોડ ગરાક હું ત્રણ લાખ કહીને બેઠો છું, દસ લાખમાં આલી દેવાનો.
તો તમારે મને કહી દેવું જોઈએ પહેલેથી.
દસ લાખમાં આલી. પેલો એ ટેન્શનમાં છે કે હું ચો આવી ગયો છું.
ક્યાંય નહીં, એ ભઈએ શું લેવાય, એવો બોકા જેવો હતો, હાવ ઊભો જ ના રહ્યો ને.
તો અરે કોઈ ના ઊભું રે યાર, બોઘા જેવી તો તું છું.
એ બોકા જેવો એવો ભય જ લઈને આવ્યા હતા ને તમારે જેવો હતો, બુદ્ધિ જ નથી ને જરાય એનામાં.
અરે એવું કામ કરીને મૂક્યું છે ને, મારે તો મગજની મા પૈણી નાખી હતી.
કશું નહીં, મગજ સારું હોવું જોઈએ ને એના માટે. મને હેરાન કરી તમે તો, ટાઈમ વેસ્ટ કરો મારો, મારા કામ.
જાની યાર લમણ.
વધારે પડતું નહીં બોલો, વેચજો હવે તમારા ટેમ્પો, હું એ જોઉં છું કેવો વેચાય છે.
હા એટલે જ ના વેચાયો, તમે જોતા હતા એટલે જ. ના બંધ જ છીએ ભાઈ.
બંધ થઈ જજો.